રામ રામ ખેડૂત મિત્રો, મારું નામ છે દિલીપ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ શ્રીરામ પેસ્ટીસાઇડ્સ મહુવા ઉપર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે ખેડૂત મિત્રો આપણે માહિતી લેવાની છે તુરિયાના બિયારણ વિશેની કે તુરિયાની ખેતી આપણે કયા સમયે કરવી જોઈએ અને આપણે કયું બિયારણ તુરિયાનું પસંદ કરવું જોઈએ. તો આજે આ વિષય ઉપર આપણે ચર્ચા કરવાની થાય છે. તો સૌપ્રથમ તુરિયાનું જે વાવેતર છે એ ફેબ્રુઆરી મહિનો, માર્ચ મહિનાની અંદર તુરિયાનું વાવેતર થતું હોય એ સારામાં સારો એનો સમયગાળો રહેલો છે તુરિયાની ખેતી માટે, બરોબર? તો હવે આપણે વાત કરીએ કે એમાં બિયારણની પસંદગી કયું કરવું. તો એના અંદર બિયારણની અંદર એક તો દેશી આવે છે, પછી ઓપી વેરાયટી જે આવે છે એમાં આવે છે, પછી જાડું અને લાંબુ આવે છે, પછી એક ટૂંકું આવે છે અને લાંબુ અને પતલું. આ ટાઈપની અલગ અલગ વેરાયટી અલગ અલગ સેગમેન્ટની અંદર turiya આવે છે. હવે પસંદગી આપણે કઈ કરવી? તો મોટા ભાગે હું તો ખેડૂત મિત્રો તમને એવી જ સલાહ આપું છું કે તમારા જે એરિયો છે એના અંદર જે ટાઈપના બિયારણ ફ્રૂટની માંગ હોય એ બિયારણ તમે પસંદ કરો કે જેથી કરીને તમને વેચવાની અંદર જે છે અનુકૂળતા રહે. તો હવે આપણે બિયારણની થોડી જે આપણી પાસે હાજર વેરાયટીઓ છે એ હું તમને બતાવી દઉં અને એની જે વિશેષતાઓ, એની જે ખાસિયતો છે એના વિશે આપણે થોડી થોડી માહિતી તમને આપી દઉં. તો સૌપ્રથમ આપણે વાત કરીએ તો જે દેશી વેરાયટી આપણે કહીએ ઓપી વેરાયટી, એ આ તમે સરદાર કંપનીનું છે, સલોની પાંચ, સો ગ્રામના બોક્સ પેકિંગની અંદર આવશે સરદાર કંપનીનું. આ ઓપી વેરાયટી છે, આ સસ્તું બિયારણ આવે છે ઓપીની અંદર. હવે પછીની આપણે વાત કરીએ તો જાડું અને લાંબુ આ ટાઈપની જે વેરાયટી આવે છે તો એ છે નિધિ કંપનીનું એકસો એક વેરાયટી. આ તમે જોઈ શકો છો નીચેની જે સાઈઝ જે આવે છે આ જાડું હોય અને લંબાઈવાળું હોય છે. સેમ એ જ સેગમેન્ટની અંદર બીજી વેરાયટી તમે જોઈ શકો છો, આ સંગ્રો સીડ્સનું પલ્લવી વેરાયટી, આમાં પણ એ જ છે, થિકનેસ જાડાઈવાળું આવશે અને લાંબુ આવશે. આ બંને સેમ સેગમેન્ટની અંદર છે, સેમ વેરાયટી છે. હવે આપણે વાત કરીએ કે ટૂંકું અને વધારે ઉત્પાદન આપે એવું, એટલે કે સાઈઝ જે છે એ ટૂંકી થાય, એક વેતથી લઈ એટલે ટૂંકમાં ફૂટથી સવા ફૂટ આજુબાજુની સાઈઝ થાય અને ઉત્પાદનની અંદર વધારે હોય, એટલે કે નંગ વધુ લાગે, વધારે માત્રાની અંદર લાગતા હોય. તો એમાં તમે શ્રીનાથજી સીડ્સનું છે યશવી આડત્રીસ વેરાયટી, આ તમે જોઈ શકો છો, એકદમ પતલું થાય અને ટૂંકી વેરાયટી છે આ યશવી આડત્રીસ. સેમ સેગમેન્ટની અંદર આપણે વાત કરીએ તો આ એડવાન્ટાનું છે અનિતા વેરાયટી, પચાસ ગ્રામનું પેકિંગ આવશે. આ તમે જોઈ શકો છો, ટીન આવશે, ડબ્બો, બરોબર છે. એડવાન્ટા સીડનું અનિતા વેરાયટી, આ પણ પતલું અને ટૂંકી વેરાયટી છે. હવે ખાસ કરી અને બધાયથી વધારે ડિમાન્ડવાળી, માર્કેટમાં વધારેમાં વધારે જે turiya વેચાતા હોય, જે ચાલતા હોય, કે જેનું માર્કેટ હંમેશા હાઈ હોય, ભાવ માર્કેટની અંદર ઊંચો હોય, એ વેરાયટીની આપણે વાત કરીએ તો એ છે અજીત કંપનીનું બોનાન્ઝા વેરાયટી. આ તમે જોઈ શકો છો, બોનાન્ઝા અજીત સીડ્સનું છે. હવે આની ખાસિયતની વાત કરીએ તો આ તુરિયું જે છે એ પતલું થાય છે અને લાંબુ થાય છે, સાથે લાઇટ વાળું થાય છે. આ જે તમે ફોટા જોઈ રહ્યા છો અત્યારે, એ તમામ ફોટા અજીત બોનાન્ઝાના છે. ખેડૂત પાસે જે આપણે વાવેતર કરાવેલું હોય એ ફાર્મ ઉપરના જ ફોટા છે, લાઈવ ફોટા છે, તમે જોઈ શકો છો. એ રીતના પતલું અને લાંબુ તુરિયું કે જ્યારે તમે માર્કેટની અંદર જાઓ આ વસ્તુ લઈને તો તમને એનો ભાવ પણ જે છે વધારે વધારે મળતો હોય અને તાત્કાલિક આ વેરાયટી વેચાતી હોય છે, કારણ કે એનું રૂપ રંગ ખૂબ સરસ હોય, પતલું અને લાંબુ તુરિયું. એટલે ખાસ કરી અને તુરિયાની વેરાયટીની વાત આપણે કરવાની આવે તો બોનાન્ઝા વેરાયટી એ જે છે બેસ્ટ છે. હવે આપણે વાત કરીએ એ જ સેગમેન્ટ પતલું અને લાંબાની અંદર બીજી આપણી પાસે ઘણી બધી કંપનીની અલગ અલગ વેરાયટીઓ હાજર જ છે, તો એ પણ હું તમને બતાવું. પતલા અને લાંબામાં આ તમે જોઈ શકો છો, શ્રીનાથજી કંપનીનું મીરા છે, પતલું અને લાંબુ, શ્રીનાથજી કંપનીનું મીરા વેરાયટી. પછી એ જ સેગમેન્ટની અંદર યુએસ એગ્રીસીડ્સનું છે બાર ચૌદ વેરાયટી, આ પણ પતલું અને લાંબુ જ છે. સહેજ આનો કલર જે છે એ ડાર્ક કલર આવશે અને લાઇટ કલરની અંદર તમારે કરવું હોય તો તમે ઈસ્ટ વેસ્ટનું તમે નવીન કરી શકો છો. આનો જે કલર છે એ લાઇટ કલર આવશે, પતલી અને લાંબી વેરાયટી છે. અને માર્કેટની અંદર નામથી વેચાતી વસ્તુ તુરિયાની અંદર અંકુર કંપનીનું લતિકા, બહુ વર્ષોથી આ વેરાયટી અંકુર કંપનીની લતિકા જે છે આ બહુ વર્ષોથી માર્કેટની અંદર નામથી જ વેચાય છે અને સારામાં સારો માર્કેટની અંદર આનો હિસ્સો છે. હવે આપણે વાત કરીએ મીડિયમ રેન્જની અંદર લંબાઈવાળા, તો એ turiya આપણે એટલે કે ટૂંકમાં મધ્યમ લંબાઈવાળા જે turiya છે એની વાત કરીએ તો આ સારામાં સારી વેરાયટી તમે જોઈ શકો છો, નામધારી સીડ્સની સુડતાલીસ નેવ્યાસી નંબર છે.
આ બહુ સારી વેરાયટી છે મીડિયમ રેન્જના અંદર. અત્યારે જે તમે આ ફોટા જોઈ રહ્યા છો આ નામધારી સીડ્સના છે, સુડતાલીસ નેવ્યાસી નંબરના આ ફિલ્ડના જ ફોટા છે અને વેરાયટીનું જે પરફોર્મન્સ છે એ સારામાં સારું એક નંબર પરફોર્મન્સ છે. એની ફ્રૂટની ક્વોલિટી પણ સારામાં સારી તમે જોઈ શકો છો. હવે આપણે વાત કરીએ ઈસ્ટ વેસ્ટ કંપનીનું નાવી વેરાયટી. આનો જે કલર છે આ ડાર્ક કલર આવશે, સેજ ડાર્ક કલર આવશે નાવી ઈસ્ટ વેસ્ટનું અને મીડિયમ રેન્જનું, ટૂંકમાં મીડિયમ લંબાઈવાળું સારામાં સારી પ્રોડક્શન ધરાવતું નાવી વેરાયટી ઈસ્ટ વેસ્ટ સીડનું, તો આનો પણ તમે ઉપયોગ કરી શકો છો. તો ખેડૂત મિત્રો, આજે મેં તુરિયાના બિયારણ વિશે મેં તમને સારી એવી માહિતી આપી છે. આપણી પાસે જેટલી વેરાયટીઓ હાજર છે મેં તમને બતાવી છે. એના સિવાયની તમારે કોઈ વેરાયટીની જરૂર હોય તો તમે વોટ્સએપ ઉપર મને ફોટા મોકલી અને ઇન્ક્વાયરી કરી શકો છો કે દિલીપભાઈ અમારે આ વેરાયટી જોઈએ છે, મળી જાય કે કેમ, એ તમે ઇન્ક્વાયરી કરી શકો છો. વિશેષ કોઈ કૃષિ માહિતીની તમારે જરૂર હોય તો પણ તમે વોટ્સએપ ઉપર તમારે જે કોઈ ક્રોપ લગાવેલા હોય એના ફોટા તમે મોકલી શકો છો અને સારી એવી કૃષિ માહિતી તમે લઈ શકો છો. જો તમને મારી માહિતી ગમી હોય તો વિડીયોને એક તમે લાઈક કરી દો અને હજુ સુધી જો તમે નવા હોય, આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવા નમ્ર વિનંતી છે કે જેથી કરી અને સારામાં સારી જ્યારે કૃષિ માહિતી હું તમારા સુધી પહોંચાડતો હોય તો એ તાત્કાલિક તમારા સુધી પહોંચી શકે અને તમે એનો ઉપયોગ તમારી ખેતીની અંદર કરી શકો. અને આ વિડીયોને તમે વધારેમાં વધારે શેર કરો કે જેથી કરી અને દરેક ખેડૂત મિત્રો સારામાં સારી કૃષિ માહિતીનો લાભ લઈ શકે. એ સાથે જ મને રજા આપશો. જય જવાન, જય કિસાન.